સુરતમાં દરિયા કિનારે ફરી લક્ઝુરિયસ કાર ફસાઈ. ડુમસના દરિયા કિનારે પાણીમાં લક્ઝુરિયસ કાર ફસાઈ. કારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. લક્ઝુરિયસ કારને ક્રેન મારફતે બહાર કાઢવામાં આવી. મોડી રાત્રે ફસાયેલી કારને સવારે પોલીસની હાજરીમાં બહાર કઢાઈ. દરિયા કિનારે વાહન ઉપર પ્રતિબંધ હોવા છતાં લોકો ગાડી લઈને પહોંચ્યા. બીચ પર પોલીસ પેટ્રોલિંગ ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. પોલીસે ગાડી માલિકને બોલાવી આગળની કાર્યવાહી શરૂ કરી. આજ અંગે વધુ વિગત આપશે associate editor Deven, phone line પર જોડાયા છે. દેવેન, શું વધુ વિગત?
જે આજે કાર અત્યારે ક્રેનથી જે બહાર કાઢવામાં આવી છે તે ગઈકાલે ફસાઈ હતી. જ્યારે દરિયા કિનારા ઉપર ઘણા યુવકો જ્યારે પોતાની લક્ઝરિયસ કાર લઈને જતા હોય છે ત્યારે સીન સપાટા માટે તેઓ દરિયાની ખૂબ જ નજીક સુધી આ કારને લઈ જતા હોય છે અને તેવા સમયે પોતાની કાર એવી જગ્યા પર ફસાઈ જાય છે કે તેઓ પ્રયત્ન કરવા છતાં પણ એ કાર જે છે તે બહાર કાઢી શકતા નથી. વારંવાર આવી ઘટના બનતી હોવાને કારણે ડુમસ પોલીસ દ્વારા પણ એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને આ કાર જે છે તે દરિયા કિનારા સુધી ન લઈ જવા માટે પણ સૂચના આપવામાં આવતી હોય છે. પરંતુ કેટલાક એવા યુવકો હોય છે કે જે સીન સપાટા માટે દરિયાની ખૂબ નજીક સુધી ફોટોગ્રાફી માટે કે વિડીયોગ્રાફી માટે લઈ જતા હોય છે અને તેને કારણે આ જે કાર છે તે દરિયાની અંદર ફસાઈ જતી હોય છે. આ જે ક્રેન છે તેના મારફતે અત્યારે આ કારને કાઢવામાં આવી છે અને જે કાયદાકીય પ્રક્રિયા છે તે પણ અત્યારે ગાડીના માલિક છે તેને બોલાવીને કરવામાં આવી રહી છે.
જી, આભાર દેવેન.